Morning guys, welcome to another vlog. 5:30 વાગ્યા. ભાઈ ગોંડલે જઈ ભાઈ મકાનના મુહૂર્ત પાયાનું કરવા પૂર્વ અને કાળોદ આવી ગયા. પપ્પા, કાકા, દાદા અને ભાઈ પહોંચ્યા પ્રિયા.
વિશેષ કાલે રામના સોમના દાદા સુસ્વાગતમ નમસ્કરોમિ. કે ગુણવંત સદા ચલી આવો ને, સતી રીતે સિદ્ધિને તેડી લાવો ને. ગુણવંત સદા ચલી આવો ને, સતી રીતે સિદ્ધિને તેડી લાવો ને. આવી આવા નવા મકાનમાં બિરાજો ને, તમે ગુણપતિ દેવ પધારો ને. ગુણપતિ દેવતા નમસ્કરોમિ. કે હાલને માળી હાલ તારા કામ પડ્યા છે, જેઠાણી કુટુંબના તને તેડા આવ્યા છે. હાલને માળી હાલ તારા કામ પડ્યા છે. આવું રે બેસવાને બાજોઠ લેતી આવું રે, બેસવાને બાજોઠ અમે દેસુ રે. સુતારીનો બેટો લાવી દે છે. કુળદેવમાં ખોડિયાર માતાજી તથા પિતૃ તથા સુરાપુરા દેવતાના દીવો નિધિ દેવો શંકર ચક્ર ગદા પિતૃદેવતા શુભ સ્વાગતમ નમસ્કરોમિ. કે હર હરે બ્રહ્મા સદગુરુ સેવા, સદાય કરું મારા ગુરુજીની સેવા, સદાય કરું મારા ગુરુજીની સેવા. ગુરુ પરમાત્માને દેવતાભ્યો નમસ્કરોમિ. કે બ્રહ્મા મુરારી ત્રિપુરાંધકારી ભાનુ શશી ભૂમિ સુત બુધસ્ય ગુરુજ સમર્પયામિ નમસ્કરોમિ. હરિ ઓમ દેવતાભ્યો નમો નમઃ. પાંચ વખત ચડાવવાનું. ભગવાન આપણે પગ ભાવના કરવાની. પાદ્યમ સમર્પયામિ, અર્ઘ્ય સમર્પયામિ, આચર સમર્પયામિ, સુધોદક સ્નાનમ સમર્પયામિ નમસ્કરોમિ. પાંચ વખત. ગાયનું દૂધ ભરી લાવ્યો, ગવરી ગાયનું દૂધ ભરી લાવ્યો, સ્નાન કરો એ ગજાનંદા, તમે સ્નાન સ્વીકારો એ જગ. બે સિક્કા દેજો. નમસ્કરોમિ. છે ને કે મારી પાસે મીઠી મધુરી સાકર લાવ્યો, પૃથ્વી પરના અમૃત લાવ્યો. સ્નાન એક તંત્રના પંચામૃતના શુદ્ધ આચમન્યમ સમર્પયામિ નમસ્કરોમિ. જલની ચમચી ભરો. ભગવાને કંકુવાળું જલ ચડાવવાનું. ગંધ દ્વારા દુરાદશી નિષ્ઠી પુષ્ટિ કરીશ્યામિ.
અંબાજીથી હું કુમકુમ લાવ્યો, માટેલ ધામથી કુમકુમ લાવ્યો, કાગવડ ગામથી કુમકુમ લાવ્યો, ખોડલ ધામથી કુમકુમ લાવ્યો. તમે સ્નાન કરો એ ગજાનંદા, તમે સ્નાન સ્વીકારો એ જના. આની માથે લક્ષ્મીજી ઉપર ચડાવી દો. નમસ્કરોમિ. જલને નમસ્કાર. ખાલી ચમચી રાખો. ભગવાને અત્તરથી ગુલાબ જળથી સ્નાન કરવાનું. હરિ ઓમ દેવતાભ્યો નમો નમસ્કાર. કાશ્મીરથી હું કેસર લાવ્યો, લખનૌથી હું અત્તર લાવ્યો. સ્નાન કરો એ ગજાનંદા, તમે સ્નાન સ્વીકારો એ ખોડલ મા. તમે એક તંત્રના પંચામૃત સ્નાન, ભગવાને ગંગા જળથી સ્નાન કરવાનું. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપ્પા મોર્યા. ઓમ ગમ ગણપતે નમો નમઃ. રિદ્ધિ વિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપ્પા મોર્યા, મોર્યા રે બાપ્પા મોર્યા રે, ચોડિયા રે લાડુ ચોડિયા રે. ગણપતિ દેવતાભ્યો નમસ્કરોમિ. ગમે એક ભાઈને આપી દો તમે ગણપતિ ગામડે એટલે નમસ્કરોમિ.
મંદિરમાં હોય ને
મને ફૂલ આમાં મૂકી દેજો, દાદા મને આપી દો. નમસ્કરોમિ. આટલું નાખો, તમ તાર મૂંઝાતા નહીં. એ કપડું આપણે વગડી જાય તો લાલ છે. ઓલા શું હે, કપડાં બગડે ને, ઓલા તમારો રૂમાલ હોય રૂવો તો એવડું થઈ ગયું તમારું. હરિ ઓમ દેવતાભ્યો નમો નમસ્કાર.
શનિવારે હવે નીકળે રાઈનો બધું માલા પૂરી થઈ ગયું ને તો બાયુને.
હવે હાથ ફેરવી નવરાવો. હરિ ઓમ નમસ્કાર. એમાં ને ફેરવા. હરિ ઓમ દેવતાભ્યો નમો નમસ્કાર. મહા રેડો પાણી ભાઈ તમે. હરિ ઓમ જગનાયને જગનમય સંતિ દેવા સાની ધર્માણી પ્રથમાની અસૈનાકમ મહિમાન સ્વતંત્રે પૂર્વે સ્વાધ્યાય શાંતિ દેવા.
અને આમાં નંબર
નહીં નહીં, એમાં નહીં મૂકતા, આની અંદર જ મૂકવાનો છે. એને આપણે ટેકન થઈ જાય, એને એનું પૂજન થઈ ગયું, બરાબર. હરિ ઓમ દેવતાય વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, સમાનાય સ્વાહા, મુખાનાય સ્વાહા. ચાર વખત પાણી પધરાવી દો. મધ્યપાન આત્માન્યામ સમર્પયામિ. નમસ્કરોમિ. આરંભ ધૂપમ દીપમ ને મુખ દક્ષિણામ સમર્પયામિ. નમસ્કરોમિ.
કલશ અર્ચનમ રાખવાનું કળશ તમારા ખંભે. ઓમ કલશ મુખે વિષ્ણુ ખંડે રુદ્ર સમાહિત મૂળે તત્ર બ્રહ્મા માતુગણા કુક્ષાગર રુદ્ર ગાયત્રી સાવિત્રી ગોદાવરી કાવેરી નર્મદા સિંધુ ગાય સાનિધ્ય ધ્યાન મુદ્ર અમૃતીકરણ દેવતાભ્યો નમસ્કારો મેં. ભગવાન કે નાગની આયુષ્ય મોટી, પર્વતની મોટી, નદીની મોટી. ભગવાન કે અમને બધા લાભી આયુષ્ય આપણને. ભગવાનની કૃપા, માતાજીની કૃપા, પિતૃની કૃપા, અમારા ધંધામાં રોજગાર, વેપાર, શરીર, સુખ, આરોગ્ય, ઐશ્વર્ય, કલ્યાણ અસ્તુ કલ્યાણમ. નમસ્કાર.
હું અહીં જેતપુર રોડ ઉપર રહું છું. એક ક્યાંક કરતું હોય લેતો આવું કે હા.
હાથ રે ઘડી.
કાંઈ વાંધો નહીં.
ના રેહે નહીં દીવો.
અરે કાંઈ, અરે આપણે છે દેવું, આ તો પાંચ જ આરતી છે, અગરબત્તી ઉતારાય ને નો રીત કાંઈ મૂંઝાવવાની જરૂર નથી તમારે.
અમાસ રાસે.
એમાં નો આ ભડકો થઈ ગયો ફળા મેં મોટો યાર રાઈટ ટેકી જ એટલે. હરિ ઓમ દેવતા ભ્યો નમો નમઃ. આરતી ઉતારો. આદિશક્તિ તુમ જગ પાલન કરતી, દુઃખ શોક વિદારી દેવ ભવ ભય હારિણી, જનહિત કારિણી, સુખદા જગદંબે જયતિ જ કુલદેવી મા ખોડિયાર માતાજી, ગણપતિ દાદા, પિતૃ દાદા, સુરાપુરા ગ્રામ દેવતા, સ્થાપિત દેવતા ભ્યો નમઃ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગજતા મંગલમ કુંડલિકાય મંગલાય તનો હરિ. શાંતાકારમ ભુજન પદ્મધારમ સુરેશ્વર વિશ્વધારમ ગગન સદન મેઘણમ લક્ષ્મીકાંતમ કમલ યોગી વંદે વિષ્ણુભાઈ સર્વલોકે જનાર્દન કપૂર્વણમ સંસાર સારમ કૃપારવિંદે ભવમ ભવામિ આરાતિકમ મહાયાની ગાને જવાબાની નશ્યંતુ પ્રદક્ષિણા પદે પદે દેવા ઉતારી ભગવાન ચરણમાં પધરાવી દ્યો. ફૂલઃ દેવાભિવંદનમ. ડાબો હાથે જમણા હાથે આરતી આપો. દેવ આમ થાળી ચાલે. નમસ્કારમ નમસ્કરોમિ. નીચે થાળી રાખી દ્યો. બે હાથે આરતી લઈ લ્યો. નમસ્કરોમિ નમસ્કારમ. એ શક્તિ તમે જગ પાલન કરજો. આલ્યો થાળી, થાળી આલ્યો, દઈ દ્યો ને આ બેઠા એને બધાને નમસ્કરોમિ. હવે બેન
તો આની માથે બેહી જા. આની માથે અહીંયા કરો. અરે પણ આની સેટ કરવો હે.
હા, બે હાથીઓ કરી નાખ ફટાફટ અહીંયા.
અહીંયા મૂકો એમ કીધું.
લીધું ને, હાલો.
નમસ્કાર નમસ્કરોમિ. પંચામૃત નમસ્કાર. હે હવે પંચામૃત થઈ ગયું બધા ચોખા પાણીથી. હરિઓમ દેવતાય નમસ્કારમ નમસ્કરોમિ. હા, તો બેન થાળી ત્યાંથી આવે એટલે અહીં પાંચ ચાંદલા કરવાના છે.
ઓલો ફોટો પાડી લીધો તેનો. ઓમ દેવતાભ્યો નમો નમસ્કારમ નમસ્કરોમિ. બે ગ્લાસ છાંટી દ્યો, કંકુ છાંટી દ્યો. ઓલો ભાઈ નમસ્કારમ નમસ્કરોમિ. પાણી ન હોય તો એમ ભરી લઈ જાય થોડું ગ્લાસથી. સર્વદેવતાભ્યો નમો નમસ્કારમ. ગંગે ગોદાવરી કાવેરી નર્મદા સિંધુ સરસ્વતી, એમાં થોડુંક ભર લે, એમાં ગ્લાસ ગ્લાસ. સર્વદેવતાભ્યો નમો નમસ્કારમ. કાવેરી નર્મદા સિંધુ સરસ્વતી દેવતાભ્યો નમો નમસ્કારમ નમસ્કરોમિ. તીર્થ ગોદાવરી નમસ્કારમ. બસ. હરિ ઓમ જગ્નાયને જગ્નમય સંતિ દેવા સાની ધર્માણી આવી રીતે છાંટી દ્યો. સર્વદેવતાભ્યો નમો નમસ્કારમ નમસ્કરોમિ. છાંટી દ્યો, ચોખા છાંટી દ્યો. ભૂમિ દેવતાભ્યો નમો. ઓલું શ્રીફળ ક્યાં ગયું? લાવો પેલા.
પૂર્વ.
ટીકમ માથે પાણી અહીં છાંટી દેવાનું હોય, પાણી લેવાનું નથી. માતાજી નામ લઈને કુળદેવી માત કી જય, ગુરુદેવજી વાંદરા પીરની જય. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર. ચાલો ભાઈ, પાંચ ગા મારી દો હરખાએ. નમસ્કરોમિ. તો આમાં કઈ નક્કી ન હોય તો લાગી જાય, ધ્યાન ન હોય
થાય ને બ્રહ્મહત્યા.
પણ એમ ધ્યાન ન હોય તો આપણે શું કરીએ? દેવાદાની ધર્માણ. આમ આમ એક ફોટો લઈ લેવાનો. થઈ ગયો, આવી ગયો ભાઈ.
હા.
બસ, કુળદેવી માત કી જય. બા ઓલા ભાઈલા
પૂર્વંદે.
ઉપર છે ને તારાથી ભાઈ.
પગમાં ન દેતો, નિરાંતે.
પકડી રાખ તો હાલશે બહુ.
બસ.
બસ.
રેવા દે, તારે કરવા પડે, તારે સીટું રેવા.
ચાલો, નમસ્કાર. અહીંયા આપી દો. નમસ્કારમ નમસ્કરોમિ. ભગવાને ધૂપ આપી દો દેવને. જમણા હાથે આપો, ડાબા હાથે ચાલો.
છે ને કેવું છે?
બે અગરબત્તીને ફોડી દો.
વેચાઈ.
નમસ્કારોમિ. ધૂપમ દીપમ ને અને તમારી કૃપા જય ભગવાન. ફૂલને ને ફૂલને પાકડી મારી લેજો. રોગ શત્રુ ના થઈ બ્રાહ્મણના વતનની સાક્ષીએ, સૂર્યનારાયણ ભગવાન સાક્ષીએ તમારી કૃપા વડે અમારું કાર્ય નિર્વિઘ્નથી પરિપૂર્ણ થાય. નમસ્કરોમિ. હરિ ઓમ જગ્નાયને જગ્નમય સંતિ દેવાસાની ધર્માણી પ્રથમાની તૈનાકો મહિમાન સ્વતંત્રે પૂર્વે સ્વાધ્યાય શાંતિ દેવા નાના સુગંધી પૂયતા મંત્ર પુષ્પાંજલમ સમર્પયામિ. ભગવાનને કહેવાનું બોલજો. માતાજી, પિતૃ, દાદા બધું આપે. ઐશ્વર્ય, પુત્ર, પૌત્રાદિક, સુખ, સંપત્તિ, આયુષ્ય.
ચલો ભાઈ, બાય બાય.
કરી દીધો.
હા.
જય માતાજી.